કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું? ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તા સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરતમાં મહિલા કોંગ્રેસ દ્વારા મોરચા સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. તેત્રીસ ટકા અનામત બિલ કેન્દ્ર સરકાર દ્વારા કેમ લાગુ કરાતું નથી તેવા સવાલ ઉઠાવીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. મહિલાઓએ નારેબાજી કરીને વિરોધ કરીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં લખાયું કે ભારતમાં તેત્રીસ ટકા અનામત બિલ સંસદમાં પાસ થઈ ગયું છે, છતાં તેનો અમલ કરવામાં આવતો નથી. સંસદના બંને ગૃહમાં મોદી સરકાર પાસે પૂરતું સંખ્યાબળ અને વિરોધ પક્ષનું સમર્થન હોવા છતાં ભાજપ આ બિલને લાગુ કરતું નથી, જે ભાજપ અને આરએસએસની મહિલા વિરોધી માનસિકતાને ઉજાગર કરે છે. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ દ્વારા મહિલા સંગઠનની બહેનોની માંગ છે કે તેત્રીસ ટકા મહિલા અનામત બિલ ઝડપથી લાગુ કરવામાં આવે.
इतने अत्याचार हो रहा है, ये बीजेपी सरकार ने इस पे ध्यान नहीं दे रहा है, इसलिए हमें ये सरकार बदलनी है। हमारा नारा भी है, आधी आबादी है, आधी आबादी चाहे तो भारत सरकार या केंद्र गुजरात सरकार को बदल सकते हैं। तो हमारी यही है कि ये सरकार निकम्मी है, इसको बदलना बहुत जरूरी है, इसलिए हम धरना प्रदर्शन कर रहे हैं। महिलाओं पे सबसे ज्यादा अत्याचार गुजरात में, केंद्र में कहीं उठा के आप देख लीजिए, सबसे ज्यादा महिलाओं पे अत्याचार किया जा रहा है।
કોંગ્રેસની મહિલા નેતાઓએ કહ્યું કે ગુજરાતમાં મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો અને વાયદા કરવામાં આવે છે. ભાજપ દ્વારા આ બાબતો કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. મહિલા સુરક્ષા, અત્યાચાર, દુષ્કર્મ અનેક ક્ષેત્રોમાં થતી મહિલાઓના શોષણ સામે સરકાર દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવતી નથી. ભાજપ આ બાબતે બિલકુલ નિષ્ફળ રહી છે.